વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાધનોનો રાજકીય સગાના ખાનગી કામમાં ગેરકાયદેસર ઉપયોગને લઈ તાત્કાલિક વિજિલન્સ તપાસની માંગ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાર સાધનો, સામગ્રી અને મશીનરીનો રાજકીય સગાના ખાનગી કોન્ટ્રાક્ટ વર્કમાં ગેરકાયદેસર ઉપયોગ થવા અંગે ગંભીર આરોપો. આ મુદ્દે કરણી સેના વડોદરાના કન્વીનર મહેન્દ્રસિંહ હુકમસિંહ રાઠોડે મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુને તાત્કાલિક વિજિલન્સ તપાસ, એફઆઈઆર તથા સંડોવાયેલા અધિકારીઓના સસ્પેન્શન માટે લેખિત રજૂઆત કરી છે.
કોને સિક્કો મરાવો?
એ મારી બે તો એને મરાઈ લઈ યાર, મારું સેવા સદન છે યાર.
હાલો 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 હાલો.
આ રીતે કઈ રીતે વાત કરો છો મારી હાથે તમે?
બોલો. ના ના ના, આ એમને કોની પાસે એમ છે. અરે પૂછવું તો ફરજ છે ને બાપુ.
અલા ભાઈ, મેં તમને બધાને વોટ્સઅપ કરી છે ડિપાર્ટમેન્ટમાં.
હા હા, હાલો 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 હાલો.
હા, અને બાપુ જયારે અમારા બાપ દાદા જયારે ધડ પડો બોલે ને ત્યારે કહીને આવતા, ચિઠ્ઠી લખીને આવતા હતા કે ધડ ફાળો, આ તો આ તો હકનું લેવા કરવા આવ્યા છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાધનો અને સામગ્રી રાજકીય સગાના ખાનગી કામમાં ગેરકાયદેસર ઉપયોગ, ભ્રષ્ટાચાર, સત્તાનો દુરુપયોગ અને ગુનાહિત ષડયંત્ર અંગે તાત્કાલિક વિજિલન્સ તપાસ, એફઆઈઆરની નોંધણી અને સંડોવાયેલા અધિકારીઓ સસ્પેન્સ માટેની કાનૂની કાર્યવાહી હાથ ધરવી. કારણ કે આપણે જુઓ છો કે દૈનિક અહેવાલોમાં, સમાચારોમાં આવ્યું છે કે આપણા કોર્પોરેશનના ડમ્પર હોય કે કોઈ પણ સામગ્રી, આજે બિલ્ડરોના ત્યાં ખાનગી, એટલે કે આપણા લાગતા વળગતા અધિકારીઓ કે આપણા સત્તામાં વડોદરાની અંદર સત્તા ભોગવતા લોકો પોતાના બાપની પ્રોપર્ટીઓ, એ રીતે કોર્પોરેશનની પ્રોપર્ટીઓ, એની અંદર આવતા સાધનો હોય. આપણે તમે જુઓ છો કે નવાને નવા બ્લોકો કચરામાં નાખી અને એના દ્વારા લાગતા વળગતાને ફાયદો કરાવવા માટે પ્રાઇવેટોમાં લાગે છે, બિલ્ડરોને ત્યાં લાગે છે. વડોદરાની જનતા મોદીજી પાછળ આંધળી હતી અને આજે અમારા ખૂન પસીનાના ટેક્સના રૂપિયાના પૈસાને આજે અમારી પાસે વેરો એક વર્ષનો બાકી હોય તો સીલ મારી જાય છે.
ઉંગલી ઉંગલી
અને આજે અમે જે આંધળો વિશ્વાસ રાખીને જે અમે સંખ્યાબળ આપ્યું છે, આજે વડોદરાનું ટોટલ આ લોકોએ ભ્રષ્ટાચારમાં ટોટલ સત્યાનાશ વારી નાખ્યું છે. અને આ પેપરોમાં આવ્યા હોવા છતાં વિજિલન્સ શાખા ખારીસિંગને ચણાના છોડા જ ઉડાવે છે, કોઈ કામ કરતા નથી. તો અમે એ જાણવા માંગીએ છીએ કે અમે તમને આટલી બધી ફરિયાદો આપીએ છીએ, તમે ઇન્ક્વાયરી કેમ નથી કરતા? શા માટે તમે વિજિલન્સ ડિપાર્ટમેન્ટ આજે મહિનાઓમાં લાખોનો પગાર લે છે, એટલે વર્ષે કરોડોમાં તમે પગાર લઈને વડોદરાના શહેરના લોકોને વળતર કેમ નથી આલતા? એવા લાંચિયા અધિકારીઓને તમે સસ્પેન્ડ કેમ નથી કરતા? એમની પ્રોપર્ટીની તપાસ શા માટે કરવામાં નથી આવતી? આ જ બધા આની અંદર પુરાવા સાથે અમે મૂકેલું છે, દૈનિક અહેવાલો કયા કયા પેપરમાં આવ્યું છે. એટલે માટે અહીં પ્રણવ કોઈ શુક્લા કરીને છે, પ્રણવ શુક્લા, જે કોન્ટ્રાક્ટર ચલ એટલે કે કરાર આધારિત અંડર ઓબ્ઝર્વેશન, આ લોકો તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થવા જોઈએ અને એ લોકો પર ઇન્કવાયરી બેસીને એમની પ્રોપર્ટીની પણ તપાસ થવી જોઈએ.
પછી હાથ ના રખાય. બાઈટ બાદ બનાવો. મેં वो याद दिलाइए હા ને.
આ બધા અમે પુરાવા સાથે આવ્યા છે, આ માંગણી સાથે આવ્યા છે, કારણ કે વડોદરાની જનતા હવે કંઈ નવી ક્રાંતિ કરવાના મૂડમાં છે. એના એધાણ પૂરેપૂરા વર્તાઈ ગયા છે, એટલે અમે એમને વોર્નિંગ આપવા આવ્યા છે.